અમારી સંસ્થાના સત્યાસી બાળકો અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે ખાસ અમારો ઉદ્દેશ એવો હતો કે સોમનાથ દાદા કરી પૂજન કરી અને પીએમ મોદી સાહેબ જે આ ટ્રસ્ટ ના અધ્યક્ષ છે સોમનાથ મંદિરના અધ્યક્ષ છે તેમની સતત નજરાનીમાં આ જે સોમનાથ મંદિર છે એમાં ખુબ સારી સુવિધા મળે છે દિવ્યાંગો છે જ વીઆઈપી છે આ મંદિર એવી એક લાગણી અને એક એમનો નિયમ છે કે દિવ્યાંગો આવે એમને મંદિર સુધી કઈ રીતે લઈ જવા એમને કોઈ અગવડતા ન પડે દિવ્યાંગોને તમામ સુવિધા આપી અમારી સત્યાસી બાળકો જે છે એમને બસ લઈને આજે આવ્યા તો ઠેઠ મંદિરના પરિસર સુધી તમામ સ્ટાફ બધાએ સતત સહકાર આપી અને મંદિરમાં અમે જે પૂજા કરી એમાં સતત સ્ટાફ સહકાર આપી અને જે આ મંદિરની જે સુવિધાઓ છે એ દિવ્યાંગોને કોઈ અગવડતા ન પડે મંદિર સુધી લઈ જવા ધજાનું પૂજન કરી અને તેમજ જ તેમને ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે તમામ પ્રસાદી આપેલ છે એટલે આ જે મંદિરમાં ખરેખર જે વ્યવસ્થા છે એ મંદિરના ભાગ રૂપે સોમનાથ દાદાને દર્શન કરીને ધન્યતા અનુભવે છે પણ જે પીએમ મોદી સાહેબની જે એક લાગણી છે દિવ્યાંગો પ્રત્યે દિવ્યાંગોનું એક અલગ નામ આપેલું છે મોદી સાહેબના જે એક અભિગમ છે એમાં આ સોમનાથ ટ્રસ્ટમાં ખરેખર સારા કાર્યો થાય છે અમારા દિવ્યાંગ બાળકોને આજે ખૂબ સુવિધા મળી ધજાની વ્યવસ્થા કરી અને ધજા પૂજા કરી અને ધજા ચડાવે અમારા દિવ્યાંગ બાળકો અને મારું જીવન ધન્ય છે ખરેખર પીએમ મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ આ ટ્રસ્ટનો ખૂબ આભાર માનીએ છીએ